જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તો રણમલભાઈની છે. તેમને આ જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના કોટટી ગામેથી છે અને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે ને પહેલી ધારની જોડ છે ને વેચવાની છે. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરાલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા હમારી, ઓ દે દે મોરાલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.